દક્ષિણ અમેરિકાના વેનેઝુએલામાં ભૂકંપ આવ્યો. વેનેઝુએલાના ઉત્તર પશ્ચિમમાં 6.2ની તીવ્રતાનો ધરતીકંપ. જમીનમાં 7.8 કિલોમીટર નીચે ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. કોલંબિયા સુધી ધરતીકંપના આંચકા અનુભવાયા. ભૂકંપને કારણે જાનહાનિ કે નુકસાનના અહેવાલ નથી. તો દક્ષિણ અમેરિકાના વેનેઝુએલામાં ભૂકંપનો આંચકો અનુભવાયો, જેની તીવ્રતા 6.2ની છે. જમીનમાં 7.8 કિલોમીટર નીચે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આ ભૂકંપના આંચકા કોલંબિયા સુધી અનુભવાયા. જમીનમાં 7.8 કિલોમીટર નીચે ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું. કોલંબિયા સુધી ધરતીકંપના આંચકા અનુભવાયા. ભૂકંપને કારણે જાનહાનિ કે નુકસાનના અહેવાલ નથી. તો દક્ષિણ અમેરિકાના વેનેઝુએલામાં ભૂકંપનો આંચકો અનુભવાયો, જેની તીવ્રતા 6.2ની છે. જમીનમાં 7.8 કિલોમીટર નીચે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. આ ભૂકંપના આંચકા કોલંબિયા સુધી અનુભવાયા.